માતા કી જય. Congress, Congress પાર્ટી. હજુ અવાજ ગાંધીનગરથી પહોંચો હો ભાઈ. Congress party. આજે વાવ, ભાભર અને સુઈગામ આ ત્રણેય તાલુકાના સ્નેહ મિલન કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા ગુજરાત પ્રદેશ Congress સમિતિના પ્રમુખ આદરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબ, વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા સાહેબ, ગુજરાત પ્રદેશ Congress સમિતિના માજી પ્રમુખ આદરણીય જગદીશભાઈ ઠાકોર સાહેબ, ધારાસભ્ય અમૃતજી ઠાકોર, ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોર, માજી ધારાસભ્ય આદરણીય બળદેવજી ઠાકોર સાહેબ, ચંદનજી સિદ્ધપુર ધારાસભ્ય આદરણીય ચંદનજી ઠાકોર સાહેબ, ભાઈ ભરતભાઈ, રઘુભાઈ, ઇન્દ્રનીલ રાજગુરુ, સ્ટેજ ઉપરના સૌ વરિષ્ઠ આગેવાનો, નામ લેવામાં કદાચ ક્યાંય ભૂલ થાય તો માફ કરજો. આપ સૌ Congress પરિવારના સૌ વરિષ્ઠ આગેવાનો, ગામડે ગામડેથી પધારેલા કોંગ્રેસના કાર્યકરો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, આપ સૌને નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું. સદારામ બાપુને પ્રાર્થના કરું કે આ નવું વર્ષ આપનું સુખમય, શાંતિમય અને જે ક્ષેત્રમાં છો એ ક્ષેત્રમાં ઉતરો ઉતર પ્રગતિ કરવા માટેની ભગવાન પરમાત્મા આપને શક્તિ આપે અને સદારામ બાપુના આશીર્વાદ આપના અને આપના પરિવાર ઉપર, સૌના ઉપર રહે એવી ધરણીધર ભગવાનને પ્રાર્થના કરું છું. નવા વર્ષમાં બેન લક્ષ્મીબેન આપણી વચ્ચે પધાર્યા છે, એમનું પણ સૌ આપણે સ્વાગત કરીએ. નતાભાઈ માજી ધારાસભ્ય ધાનેરા પધાર્યા છે, એમનું પણ સ્વાગત કરીએ. આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં પધાર્યા છો ત્યારે આપ સૌને ખબર છે કે તેરમી તારીખે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે. આ પેટા ચૂંટણી એ ચૂંટણીના Congress પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ ચૂંટણી લડતા હોય ત્યારે Thakur samaj, સર્વ સમાજને મારી બે હાથ જોડીને વિનંતી છે કે રાજકારણમાં આપણાને કોઈ વેત નમ્યું હોય તો હાથ નમવાની જવાબદારી આપણા સૌની છે. અને આજે પ્રદેશના નેતૃત્વ જ્યારે બેઠું છે ત્યારે મારે વાવ વિધાનસભાના મારા કોંગ્રેસના સૌ વરિષ્ઠ આગેવાનોનો મારે હૃદયપૂર્વક આભાર એટલા માટે માનવો છે કે ઉપરા ઉપરી પાંચ ચૂંટણીઓ હું લડી, સાતની હોય, બારની હોય, સત્તરની હોય, બાવીસની હોય અને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી હોય, તમામ સમાજના ઉમેદવારો ટિકિટના હકદાર હતા, માગણીદાર હતા. પણ આ છેલ્લા પાંચ ચૂંટણીયામાં કોંગ્રેસના બીજા કોઈ આગેવાને છેલ્લા પંદર વીસ વર્ષથી ટિકિટ નથી માગી અને ઠાકોર સમાજની દીકરીનો વીસ વર્ષથી આ કોંગ્રેસના આગેવાનો સર્વાનુમતે નામ મૂકે છે. ત્યારે એ Congress પાર્ટીનો આભાર માનીએ અને સમગ્ર Thakur samaj વતી કોંગ્રેસના મોવડી મંડળનો અને તમારા તમામ ઉમેદવારોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આ ચૂંટણી જ્યારે લોકસભા આપણે લડતા હતા ત્યારે તમામ ગામડે ગામડે કાળી મજૂરી કરીને સમગ્ર ગુજરાતની અંદર જે લોકો પાંચ લાખની લીડથી જીતવા માટેના દાવા કરતા હતા અને આખા તમામ સામ દામ દંડ ભેદની રાજનીતિ તમામ લગાવી દીધી હોય, પૈસાની રેલમ છેલ કરી હોય, વહીવટી તંત્રનો એટલો સરેઆમ દુરુપયોગ કર્યો હોય અને છતાં પણ આ વાવ વિધાનસભા હોય કે બનાસકાંઠાના ખબીર બનતા મતદારોએ એ કરી બતાવ્યું કે લોકશાહીની અંદર સામ દામ દંડ ભેદ મોટું નથી, પણ મત લોકશાહીની અંદર એ મતદારો સર્વોપરી છે. અને એટલા માટે આજે સમગ્ર રાજ્યની અંદર જ્યારે સન્માન થતું હોય, લોકો આપણાને તમામ સમાજોને મોવડી મંડળ આવડું મોટું સન્માન આપતું હોય ત્યારે એ સન્માન મારું નથી, એ સન્માન તમારા બધાયનું છે. અને જ્યારે વિધાનસભામાં ધારાસભ્ય તરીકે હું રાજીનામું આપવા ગઈ ત્યારે અમારા ચાવડા અમિતભાઈ ચાવડા સાહેબ અને તમામ ધારાસભ્યો એ ટાઈમે ઉપસ્થિત હતા અને મીડિયા મીડિયાને મેં ટાઈમે કીધું હતું કે આ રાજીનામું એ મારા વ્યક્તિગત સ્વાર્થ માટે નથી, આ રાજીનામું વાવ ભાભરના સોયગામના મતદારો સાથે વિશ્વાસઘાતનું નથી, આ રાજીનામું એટલા માટે છે કે મારો વાવ ભાભરને સોયગામ આ ત્રણેય તાલુકાનો મતદાર, સર્વ સમાજનો મતદાર એ ગર્વથી એમ કે કે ગેનીબેન ઠાકોરને ગરીબ સમાજની દીકરીને અમે બબે બબે વખત ધારાસભ્ય બનાવી, પણ એ વ્યક્તિગત સ્વાર્થ માટે રાજીનામું નથી આપ્યું, એ બંધારણીય જોગવાઈ પ્રમાણે રાજીનામું આપ્યું છે. અને ફરી તમને બધાને ખાતરી આપું છું કે આજે મોવડી મંડળ બેઠું છે, તમે બધા જવાબદાર આગેવાનો છો અને આપ સૌને ખાતરી આપું છું મોવડી મંડળની હાજરીમાં કે થાય એટલું સારું કરીશ. આ અઠ્યાવીસ વર્ષના જાહેર જીવનમાં તમામ સમાજોને, પાંચ ભાઈઓને ભેગા બેહાડીને કોહમાં કરીને એની હાથે શીરો ખવાડીને બધાને ભાઈચારાની ભાવના કેળવવા માટેનું કાયમી કામ કર્યું છે. અને એટલી ખાતરી આપું છું કે તમારી બેન દીકરી એક પણ કામ એવું જિંદગીમાં નહીં કરે કે તમારી ભાગડીને લાંછન લાગે કે તમારા કોલરને ક્યાંય આંચ આવે ને, એવું કામ ગેનીબેન ઠાકોર ક્યારેય નહીં કરે. આજે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આજે ઠાકોર સમાજના બધા વરિષ્ઠ આગેવાનો અહીંયા હાજર છે અને મોવડી મંડળના તમામ આગેવાનો હાજર છે, ત્યારે આપ સૌને હું યાદ કરાવું કે બે હજાર સત્તરમાં વિધાનસભાની ચૂંટણી હું આ વિધાનસભામાં લડતી હતી. એ ટાઈમે ચૂંટણી આર પારની ચૂંટણી હતી અને એ ટાઈમે આપણી સામે કોણ ઉમેદવાર હતા એ પણ તમને બધાને ખબર છે. અને એવા કઠણ પરિસ્થિતિની અંદર જ્યારે થરાદમાં ગુલાબભાઈની ટિકિટ કપાણી, કોઈ કારણોસર એમને ટિકિટ ના મળી, દસ હજાર માણસોનું જમવાનું એ બનાવેલું જે કોંગ્રેસે ઉમેદવારને આપી એને જમાડ્યા, અને છતાં પણ હેમાબાને એમના પરિવારે એક લગીર પણ ખોટું લગાડ્યા વગર ગામડે ગામડે જઈને હેમાબાએ, તમને બધાને ખબર છે કે તમારા પાસે તમારા ગામોમાં આવી આવીને પાઘડી ઉતારીને એટલા જ શબ્દ વાપર્યા કે ભલે આ ઠાકોર સમાજની દીકરી ચૂંટણી લડે છે અને હવે મારી ઉંમર થઈ ગઈ છે, હું તમારા વચ્ચે આવું કે ના આવું, પણ આ મારી પાઘડી તમને ઉતારું છું અને આ ગરીબ સમાજની દીકરીને મને જીવતા જીવતા એક વખત ધારાસભ્ય બનાવો, એ શબ્દ હેમાબાના હતા. અને એ શબ્દ હેમાબાના હતા ત્યારે આજે ભલે હેમાબા આપણી વચ્ચે ના હોય, પણ વીસ વર્ષે Congress પાર્ટીએ પરિવારના દીકરાને એ પોતરાને Congress પાર્ટીએ એના ઉપર ગુલાબભાઈ ઉપર હેમાબાના પોતરા ઉપર પસંદગીનો કળશ ઢોળ્યો હોય ત્યારે સમગ્ર Thakur samaj અને કોંગ્રેસના તમામ આગેવાનો સર્વ સમાજને આ ત્રણ વર્ષ માટે ગુલાબભાઈને જીતાડવા માટે હું બે હાથ જોડીને તમને વિનંતી કરું છું. આપ સૌ અનેક ચડાવ ઉતારના સાક્ષી છો અને ચડાવ ઉતારના સાક્ષી છો ત્યારે રાજકારણમાં તમામ આગેવાનો હોય, તમામ સમાજના લીડરો હોય, એ રાજકારણમાં જાહેર જીવનના મૂલ્યો હોતા હોય છે. કે કોઈક આગેવાનો એવા હોય કે મને પોતાને વ્યક્તિગત શું મળે છે, મારા પરિવારનું શું થાય છે અને કંઈક સત્તા મેળવવા માટે, ક્યાંક આર્થિક સદ્ધરતા માટે, ક્યાંક ધંધા રોજગાર માટે એ જાહેર જીવનમાં રાજકારણમાં આવતા હોય છે. પણ કેટલાક ઓછા આગેવાનો એવા હોય છે કે જે સમાજ માટે, ગરીબ લોકો માટે અને પક્ષ માટે સમર્પિત થવા વાળા એ આગેવાનો એ બહુ ઓછા હોય છે. અને એ પૈકીના આજે આ સ્ટેજ ઉપર જે સમાજ માટે, પાર્ટી માટે અને ગરીબ લોકો માટે સમર્પિત વાળા આજે આગેવાનો આપણી વચ્ચે બેઠા છે. અને એટલા માટે જાહેર જીવનમાં સામાજિક કામો કરવાના હોય, ગામના રસ્તાથી ગામને ગામને જોડતા રસ્તા હોય, આરોગ્યની વાત હોય, શિક્ષણની વાત હોય, એ અનેક કામો કરવા માટેના પ્રયત્નો કર્યા છે. ત્યારે ગઈ રાતે રાજ્યના રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યના ગૃહમંત્રી, સમગ્ર રાજ્યનું પ્રધાન મંડળ જ્યારે વાવ વિધાનસભાને ઘેરો ઘાલ્યો છે, ત્યારે મીડિયાના માધ્યમથી હું એમને એટલું જ કહેવા માંગુ છું કે જો તમે ત્રીસ વર્ષથી ધંધા રોજગાર અપાયો હોત યુવાનોને, શિક્ષણનું કામ કર્યું હોત, ખેડૂતો માટેનું કામ કર્યું હોત, કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ કર્યું હોત અને ખૂબ સારું કામ કર્યું હોત, તો અત્યારે તમારે ગામડે ગામડે રખડવાનો મુખ્યમંત્રીને અને આખા કેબિનેટ મંત્રીને વારો ના આવ્યો. જે ફોન ઉપાડતા નતા, જે પચાસ પચાસ ઉમેદવારોને મનાવવા માટે કરીને અત્યારે આખું ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ એ ઘરે ઘરે એમના ઘરે ઘરે ફરે છે. ત્યારે રાજ્યના ગૃહમંત્રી જાહેર સ્ટેજ ઉપરથી એવું બોલે કે ગેનીબેન ઠાકોર એ માત્ર મીડિયાને માયકના નેતા છે. તો હું એમને કહેવા માંગુ છું કે ગેનીબેન ઠાકોર મીડિયાને માયકના નેતા નથી. ગેનીબેન ઠાકોર એ ગામડે ગામડે મારો ગરીબ કોઈ પણ સમાજનો આગેવાન હોય, વડીલ હોય, એની સામે અન્યાય થયો હોય તો એ અન્યાય સામે લડવા અને એના સુખ દુઃખમાં ભાગીદાર થવા વાળા Congress પાર્ટીના આગેવાનો અમે બધા છીએ. એમને ભૌગોલિક સ્થિતિની પણ ખબર નથી. ગઈકાલે મીડિયામાં ઇન્ટરવ્યુ આપતા હતા કે ગુલાબભાઈ એ હયાતી બહારના ઉમેદવાર છે. આમ તો એમ કહે છે કે હું બનાસકાંઠાનો વતની છું અને બનાસકાંઠાના વતની હોય તો માજી ધારાસભ્ય નાવડા આગેવાનની પણ ઓળખ ના ખબર ના હોય તો એમને બનાસકાંઠાની ભૌગોલિક સ્થિતિનો પહેલો અભ્યાસ કરીને પછી જ એમને કહેવું જોઈએ. હેમાબાના પુત્ર છે, આસારા ગામના વતની છે અને પિસ્તાળીસ વર્ષથી એમના દાદાએ આપણી સેવા કરી છે. ત્યારે આપ સૌને ફરી બે હાથ જોડીને વિનંતી કરું છું કે અમે ગામડે ગામડે પહોંચાય એવો સમયગાળો નથી રહ્યો, બહુ ટૂંકો ગાળો છે, પણ હવે કદાચ મળાય ના મળાય, પણ કોઈ પણ પ્રકારની લોભ લાલચ કે કોઈ પણ પ્રકારની ક્યારે પણ તમે કોઈ એવા બાબતોમાં આવ્યા નથી અને આ વખતે પણ તમે કોઈ બાબતોમાં નહીં આવો એવો મને સો ટકા ભરોસો છે. ઠાકોર સમાજને મારી વિનંતી છે કે જે ઉમેદવારના સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના સારથી બનીને તમારી પાસે સમાજની વાતો કરવા આવે છે, એને એમ કહેજો કે ગેનીબેન વીસ વર્ષથી ચૂંટણી લડતા હતા એ ટાઈમે તમને સમાજ સમાજ યાદ ના આવ્યો અને હવે તમને સમાજ યાદ આવ્યો છે. એટલો જવાબ એ મારા સમાજના આગેવાનો કહેજો. એમાંથી મોટા ભાગના જે સારથીઓ છે એ વીસ પચીસ વર્ષથી તમામ પ્રકારના સ્ટેટમેન્ટ આપવાના હોય, તમામ પ્રકારનો વિરોધ કરવાનો હોય, તો એમને ક્યારે વિરોધ કરવામાં કે ગામોમાં મતદાન ભાજપનું કરાવવામાં ક્યાંય ક્યારે કચાશ રાખી નથી. આ લોકસભાની ચૂંટણીમાં, આ બે હજાર ચોવીસની ચૂંટણીમાં હમણાં ચાર મહિના પહેલા જે ચૂંટણી સામે લડે છે ઉમેદવારે એમના પોતાના ઘરે પાંચ હજાર ઠાકોર સમાજને બોલાવીને એમને વોટ આપવા માટે ફરજ પાડીને કીધું કે તમારે ગેનીબેનને નહીં, રેખાબેનને વોટ આપવાના છે. આ છ મહિના પહેલા જેને સમાજ નતો દેખાતો એને અત્યારે હવે સમાજની વાતો કરવાનો વારો આવ્યો. ત્યારે આપ સૌ સમજદાર છો કે ભવિષ્ય આગેવાનોનું કયા પક્ષમાં છે, કયા પક્ષના આગેવાનો કે ધારાસભ્યો હોય તો એ માત્ર રબર સ્ટેમ્પ રહેવાના છે અને કયા આગેવાનો આઝાદ રહીને તમારા સુખ દુઃખના ભાગીદાર કે તમારા માટે અન્યાય સામે લડવાના આગેવાનો કયા છે એ તમે બધા જાણો છો. અને વિશેષ એટલે ના કહેતા આપણા બધા આગેવાનો બોલવાના છે. હું આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ગેનીબેનની આબરૂ એ સમગ્ર Thakur samaj અને વાવ ભાભરના સોયગામના તમામ મતદારોના હાથમાં છે. જો મેં આ અઠ્યાવીસ વર્ષના જાહેર જીવનમાં ક્યાંય પણ ખોટું ના કર્યું હોય, કોઈને પણ હેરાન કરવા માટેનો પ્રયત્ન ના કર્યો હોય અને ક્યારે પણ સત્તાનો પાવર ના આવ્યો હોય, તમારું જેટલું થાય એટલું કામ કરવા માટેનો પ્રયત્ન કર્યો હોય અને તમને કાયમ ગૌરવભેર તમે બધા રહી શકો, ગૌરવભેર અમારા નામે ગૌરવ લઈ શકો એવા કામ જ્યારે અમે કર્યા હોય અને એવા કામ જો અમે કર્યા હોય તો મારે આ હમણાં જ બે દાડા પહેલા જ ભાઈ બીજ ગઈ, એ ભાઈ બીજના પવિત્ર તહેવારે મારે તમારી પાસે બીજું કશું જ માગવું નથી, પણ આ ત્રણ વાર કદાચ મેં રાજીનામું ના આપ્યું હોત તો ત્રણ વાર તરીકે હું ધારાસભ્ય એ બે હજાર સત્યાવીસ સુધી ચાલુ રોત એમ માનીને હમણાં ભાઈ ગુલાબભાઈ પણ કહેતા હતા કે ભાઈ આ મેં માત્ર ત્રણ વર્ષ માટે આ અડાણા માટે કરીને આવ્યો છું, મારે આ નદાવત હોતું નથી અને ત્રણ વર્ષ પછી આ તમને બધાને પાછું અર્પણ છે. આપણે પહેલા કોઈ કાર્તિક મહિનો હોય ને એને વાઢણું વઢાવવાનું હોય અને ઘણું ખેતર મોટું હોય તો જલ્દી પાર લાવવાનો હોય ત્યારે આપણે શેણ સંબંધી હગાવાલાને અંગત માણસોને બધાને લાસિયા ઓઢાડતા અને લાસિયા ઓઢાડીને એકાદ દિવસે આખા ખેતરનું કામ થઈ જાય એવું દિલથી લાગણીથી એ લાસિયા કામ કરતા. આપ સૌને પણ મારી વિનંતી છે કે સર્વ સમાજના વડીલો, યુવાન ભાઈઓ, તમે તેર તારીખ સુધી Congress પાર્ટીના ગુલાબભાઈના લાસિયા બનજો અને તેર તારીખે મતદાન કરીને એમને વિજય અપાવજો. અમે અમારા કોંગ્રેસના આગેવાનો ગુલાબભાઈ એ ત્રણ વર્ષ તમારા લાસિયા રહીને તમારા ખેતરનું બે કામ તમે ભણાવો એ તમામ પ્રકારનો ટાપુ કરશે. અને આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં હાજર છો ત્યારે ફરી પણ વિનંતી કરું છું કે જોજો કે તમારી બેન દીકરીને આ મોવડી મંડળને આવનાર સમયની અંદર ક્યાંય નીચું જોવાનો વારો ના આવે એવી બે હાથ જોડીને તમને વિનંતી કરું છું. આ એક સીટથી સરકાર બનવાની નથી, નથી કોંગ્રેસની સરકાર બનવાની કે નથી ભાજપની સરકારમાં કઈ ફેર પડવાનો. આ આ એક જ સીટથી બે હજાર સત્યાવીસમાં એ આ વાવ વિધાનસભાથી કોંગ્રેસનો પવન ફૂંકાવાનો છે. અને વાવ વિધાનસભાથી કોંગ્રેસનો પવન ફૂંકાવાનો છે ત્યારે આ મોવડી મંડળ એ ક્યાંક ને ક્યાંક આવનાર સમયમાં લોકો વચ્ચે જઈને બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસની સરકાર લાવે, ગરીબોની સરકાર લાવે, વંચિતોની લાવે, ખેડૂતોની લાવે. અને આજે જે પરિસ્થિતિનું નિર્માણ થઈને રોજે રોજ હેરાનગતિ છે એમાંથી બહાર નીકળવા માટેનો રસ્તો થાય અને બે હજાર સત્યાવીસમાં ગુજરાતની અંદર કોંગ્રેસનું રાજ બને એની શરૂઆત એ આ વાવ વિધાનસભાથી થવાની છે. અને એટલા માટે આપ સૌને વિનંતી કરું કે આપ તેરમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવજો, હેમાબાને યાદ કરીને એમનું ઋણ ઉતારજો અને તમારી બેન દીકરી મોટી થાય, આ મોવડી મંડળ મોટું થાય. અને જે દાડે ત્રેવીસ તારીખે આ વિધાનસભાની ચૂંટણીનું પરિણામ આવવાનું છે અને છવ્વીસમી તારીખે લોકસભાનું સત્ર ચાલુ થાય છે અને એ દિવસે લોકસભાની અંદર વાયનાડથી પ્રિયંકા ગાંધી જીતીને લોકસભાની અંદર પહેલી વખત એન્ટ્રી કરવાના છે. અને એ દિવસે મારી હાજરી હોય લોકસભામાં અને વાયનાડથી વાવ સુધી Congress પાર્ટી અને કોંગ્રેસના આગેવાનો એ અમને સૌને અભિનંદન આપે, Congress પાર્ટીને અભિનંદન આપે, એ સ્થિતિનું આપ સૌ નિર્માણ કરો. એ શબ્દ સાથે આપ સૌનો આભાર.